Hi guys, good morning, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ છો. તો સ્વાગત છે તમારું મારી ચેનલની અંદર. તો ગાઈઝ, જુઓ, આજનો વિડીયો બહુ જ સરસ રહેવાનો છે. સ્કીપ કર્યા વગર આખો વિડીયો જોજો, તમને બહુ જ મજા આવશે. મોજ મસ્તી સાથે બનાવેલો આ વિડીયો છે અને અમે આવી ગયા છીએ મારા મોસાળ સવાલા ગામમાં. તો ગાઈઝ, જુઓ, મારા માસી કડા રહે છે, તો કડાથી મારા માસી, માસા અને મમ્મી, પપ્પા અને અમે બધા હવે નીકળી ગયા છીએ ગામ સવાલા જવા માટે. સવાલા ગામમાં માતાજીનો પ્રસંગ છે, માતાજીની રમેલ છે, તો બસ અમે લોકો નીકળ્યા છીએ ત્યાં જવા માટે. મારા મમ્મીનું પિયર થાય છે, મારું મોસાળ થાય છે. મેં તો ક્યારેય જોયું નથી અને મમ્મી લોકોને જવાનું હતું, તો આપણને પણ એમ થયું કે ચાલો આપણે પણ જતા આવીએ અને ગામ સવાલા જોતા આવીએ. તો બસ અમે પહોંચીએ છીએ સવાલા ગામમાં. અને ગાઈઝ, તમે મારો વિડીયો આખો સ્કીપ કર્યા વગર જોજો, મોજ મસ્તીવાળો વિડીયો છે, ખૂબ મજા આવશે તમને. અને મારા મમ્મી લોકોની જૂની પુરાની યાદો આની અંદર કવર કરી છે, તો ગાઈઝ, ખાસ કરીને જોજો, બન્યા રહેજો મારા વિડીયોની અંદર. ગાઈઝ, જુઓ, અમે આવી ગયા ગામ સવાલા, મારા મમ્મીનું પિયર, મમ્મીના પિયર આયા. ગાઈઝ, જુઓ, અહીંયા અમારા રમેલની તૈયારીઓ ચાલે. આશાબેન તો આવી જ ગયા છે પહેલા, બરફ નાખવાય. જુઓ ગાઈઝ, અહીંયા બધા ગેસ્ટ. હાય વિધિ, હાય. તને તો બધા જોઈને ઓળખી જશે, તારી આખી કેસેટ છે આમાં એટલે. ગાઈઝ, અડધા મહેમાન અહીંયા બેઠા છે અમારો તો. હાય પારુલ. તો અમારા અડધા મહેમાન અહીંયા બેઠા છે.
Hi guys.
Hi guys. બોલો.
भांजी आई है हमारे सवाल
सवाला गांव में आज मैं फर्स्ट टाइम आई हूँ सवाला में, सवाला गांव देखने के लिए. રમેણ. ગાઈઝ, જુઓ, એકદમ કમ્પ્લીટલી વિલેજ વાઇબ આવે અહીંયા. જુઓ, હું નજીક તો નહીં જઉં, તમને દૂરથી બતાવી દઉં, કારણ કે મને નજીક જતા બીક લાગે છે. લઈ જાઓ તમે. માસી બધાને ફરવા લઈ જાય છે. આજ તો પાંચે બહેનો ભેગી થઈ છે. એક બેન ત્યાં બેઠી છે અને આ ચાર બહેનો ફરવા જાય છે. એમાં સૌથી મોટી મારી મમ્મી છે. અમારી નાનીને મળવા માટે આયા અમે. તો દેખો ગાઈઝ, અહીંયા ઘર કેવા છે. ગાઈઝ, જુઓ, પહેલા આવી રીતે ચૂલા હતા અને આપણા અત્યારે હાલ આપણા ઘરમાં ચીમની હોય, પહેલાંની ચીમની આવી હતી. જુઓ, અને આ પોણિયારું માટલી મૂકવા. જય માતાજી. ગાઈઝ, જુઓ, અમે આવ્યા છીએ અહીંયા મારી મમ્મીના પિયરમાં, બરાબર? એટલે અહીંયા છે ને મારા જે નાનાનું ઘર હતું ને, નાનાનું ઘર જોવા માટે અમે અહીંયા આવ્યા છીએ. અને જો અહીંયા બધાએ દર્શન કર્યા, બધા એકબીજાને મળી રહ્યા છે, જૂની યાદો બધી તાજા કરી રહ્યા છે. અને ઘર બધી જુઓ, ત્યાં મારા નાનાનું ઘર હતું, ત્યાં મારા નાનાનું ઘર હતું. એટલે આ લોકો છે ને એમનું જૂનું ઘર ને એવું બધું જોવા માટે આવ્યા છે. નાની બધાને મળે છે અને અહીંયા ઘર જોઈને યાદ તાજા કરે છે. જો છોકરીઓ કેવી ખુશ થઈ ગઈ એમનું જૂનું ઘર જોઈને. અમુક જગ્યાએ આપણા સબસ્ક્રાઈબર મળી જાય છે હવે તો. તો બસ ગાઈઝ, તમે બન્યા રહેજો મારા વિડીયોની અંદર, જોતા રહેજો અમારા વિડીયોને. આ છોકરીઓ તો એટલી ખુશ ખુશ થઈ ગઈ છે ને, આમ જુઓ.
એવી મજા આવી ને, એવી મજા આવી ને.
હા, એમનું પિયર જોઈને તો એટલો હરખ આવી ગયો છે ને એમનો. જો અહીંયા આરતી ચાલુ થઈ ગઈ. તો ગાઈઝ જુઓ, આ પાંચે પાંચ બહેનો છે. સૌથી મોટા મારા મમ્મી, બીજા નંબરના આ માસી, ત્રીજા નંબરના આ ચોથા નંબરના અને પાંચમા નંબરના. પાંચે પાંચ બહેનો છે અમારા. સાચી વસ્તુ છે. બોલો બોલો.
આપણી પાંચ બેસ્ટ નણંદો બાકી, આજુબાજુ દેરાણી જેઠાણી.
પાંચ બહેનો છે ને આજુબાજુમાં છે ને ભાભી છે, એટલે પાંચ બહેનો ને બે ભાઈ એવી રીતે છે. આ મોટી ભાભી ના નાની ભાભી. અહીંયા પટા લઈને ના પડી જવાય. ઓવો હસબન્ડને જોઈને જ ગાઓ.
એ સાંભળો છો?
<laughs>
मैं तो आई हो हमें सपनों के गांव में, प्यार की छाव में बिछाए रखना।
તો ગાઈઝ જુઓ, અહીંયા તો બધા એક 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 વધતા જાય છે કામ કરવા માટે. ફૂલ ગરમી લાગી રહી છે અને બધા ખૂબ સરસ કામ કરી રહ્યા છે અહીંયા. ગરમી તો જોરદાર છે.
અમે લોકો છે ને રમેલ માટે ફૂલા શું કહેવાય, પત્તીઓ છુટ્ટી કરીએ છીએ, બધા કામ કરીએ. ફૂલ ગરમી છે પણ બધા ખૂબ સરસ રીતે એન્જોય કરી રહ્યા છે.
ક્યાં બેઠા બધા જો. અને વિયાના તો જો બધાના ચપ્પલ રમે છે બેઠી બેઠી.
વિહાના પગ બગડ્યા છે ને એટલે પગ સાફ કરી રહી.
વિયાનાના પગ બગડ્યા છે, એ પગ સાફ કરે છે. શેનાથી પગ સાફ કરે છે? હા.
ગાઈઝ, અહીંયા ખોડિયારમાંનું મંદિર છે, જે રમેલ છે એમના કુળદેવી છે ખોડિયારમાં, તો અમે ત્યાં જઈએ છીએ. હવે સુપર એન્ટ્રી થઈ રહી છે.
તમારે જે બી ચડાવવું હોય ને, હા, એ પૈસા બાકી કોઈ વસ્તુ ચડાવવી હોય તો
તો ગાઈઝ જુઓ, આ અગરબત્તી છે આટલી મોટી, અને આ અગરબત્તી ચાલુ કરશે ને એટલે આ અગરબત્તી સવાર સુધી ચાલશે. માતાજીની શ્રદ્ધા જુઓ, માતાજી માટે આટલું કરે, માતાજી હવનું સારું કરો.
ગામડામાં એક ગીત ફેમસ છે, તો હું ગાઉં, હા, હસવાનું નહીં. બાદશાહની બાગમાં ઉતર્યો પેલો ભમરો, બાદશાહની બાગમાં ઉતર્યો પેલો ભમરો.
બહુ બગડી ગઈ સાસરે આવીને.
એની માના એ મજા આવી છે ગરબા એ. આવું એન્જોય ગામડામાં જ થાય.
अरे कहना क्या चाहते हो?
ગાઈઝ, જુઓ, અહીંયા બહુ જ જોરદાર મજા કરી છે. બધા એટલું નાચ્યા છે, એટલું નાચ્યા છે ને, આ બધી વહુઓ ને છોકરીઓ ભેગા થઈને બધા ગાંડા થઈ ગયા છે. સખત નાચે છે બધા, જોરદાર એન્જોય કર્યું છે. હવે અહીંયા જઈએ છે જમવા માટે. તો ગાઈઝ, જુઓ, હવે અહીંયા જમવાની તૈયારીઓ, જમણવાર ચાલુ થઈ ગયો છે. તો ગાઈઝ, જુઓ, આપણી થાળી આવી ગઈ. આ પારુલ, બધા બેઠા હવે જમવા માટે. ગાઈઝ, જુઓ, બધાએ ખાઈ લીધું છે. આ પાંચે બહેનો હવે નીકળી છે એમના ગામમાં આંટો મારવા માટે. જો, અહીંયા ગલ્લે આવ્યા છે બધા, એક એક મસાલો ખાશે હવે. બધા એક એક મસાલા ખાઈને પછી ઘરે જઈશું. જુઓ ગાઈઝ, અગરબત્તી, મોટી અગરબત્તી છે. અહીંયા જુઓ, બધી તૈયારી કરીને ઊભા છે ને અહીંયા સવાલાની કુંવાસીઓને બોલાઈ રહ્યા છે.
એક, દો, તીન, ચાર. એક, દો, તીન, ચાર.
એક, દો, તીન, ચાર. એક, દો, તીન, ચાર.
અરુણ પલાસર.
કુળની સખી તમનારો.
પંચવાળો, સભાવાળો, ખોડિયાર માતા એ હવાળાના જવાળાની માતા બોલું. આવનાર જનારની જય હું માતા બોલું. જે દૂર દૂરથી આવે એમની જે આનાર મહેમાનોની જય જય ભાઈ વિનુભાઈ ખોડિયાર માતા બોલ્યા.
મારી મુકેશભાઈના કોડર રમનારી મારી ખોડલ આવો.
આવો મરી પાજો. હારું થાજો પેલા હમીરિયાનો એમનો સધીનો ભેટો કરાયો એમાં. તમે તિયારે ગોમની દેવીઓ, તિયારે ગોમની દેવીઓ, જેને મને ઓળખી છે. અને આવો આવો મારા પંચમુખી ગોગા આવો ને, આવો મારા મેહોણા વિહનગર રોડે રહેનારા ગોગા આવો ને. એ તું નહીં આવે તો બીજું કોણ આવશે? મારી હાથમાંથી કંકુ ગીરવનારી મારી દીકો બોલો ના. ઘણો ના ઘણો ના. આવજે આવજે મારી દીકો આવજે રોમ પ્રભુ મારા.
હિરિયો રે રોવે. અરે વડવા રોવે રે વાલો વડવા રે રોવે. નહીં ચાલે ચાલે, મારા દુઃખમાં ભાગીદાર મારી સદી થાશે. હાથ કરું ને આવજે ખોડલ, હાથ કરું ને આવી જા, આવી જા. સવાલા એ સવાલા સવાલા મોટો છે દરબાર, બેઠી મારા નાઈ પરિવારની. ગોવા પડી કરવા જાતા ગો મારા વાપણી કરવા જાતા ગો મારા મારા લુગડા પર માર્યું તું ટીંગડા પર ટીંગડું, દુબઈ જોઈને દેરું રાખ્યું મારા બાપનું. સાયકલનો વેતન તો ગાડીઓ તુલાઈ, બજારે બિહાર્યા કેળ મોતી રળવાઈ. દોડ પાટીયો પકડી જાય પાટીયો, કૃષ્ણા ઓકડાય ઘર રાખે સૈતેણયા દેવીઓ. મારા શૈલેષભાઈ ભરત ભાઈની વાત ના કોઈ કલાકાર ના થવાય, હાથ સફેદ ગાવાથી કોઈ કલાકાર ના થવાય.
એમ તો પછી હું કહી દઉં કે આ બંકા ઉપર બે ત્રણ કેસે થઈ ગયેલા છે.
મારી રમતો વય વયની હોય, તમે હંતાઈ દો આજુબાજુના ગોમડા જતા રહો, હું હંતાઈ જઉં તો સૂર્યના કિરણોમાં જતી રહું રે. નો નો.
અમારા માવતર કહેતા પકડો ચોપડીઓ, નકા નહીં મળો નોકરીઓ. સધી હમારે એ અડધી રાતે ટોકો કરું હું સધીના.
આ મારી બુન ખોડિયારના અવસરમાં હું વેળાએ શરી ખમા કહું છું. તે ભાઈ મહેશભાઈ, મુકેશભાઈ, કાળુભાઈ.
શિકોતર આવે બીજું કોણ આવશે? આ મારી દાદાની હરસિદ્ધિ, હા.
તો ગાઈઝ, અહીંયા પ્રોગ્રામ તો હજી ચાલુ છે, પણ અમારે જવાનું છે અમદાવાદ. તો બસ અમે ઘરે જવા માટે હવે નીકળી ગયા છીએ. રાતના વાગ્યા છે 2:30 અને હવે અમે ઘરે જઈએ છીએ. તમને મારો વિડીયો કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને જો તમે મારી ચેનલમાં નવા જોડાયા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાઈઝ, ચલો મળીશું હવે આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી બાય બાય. અને નેક્સ્ટ વિડીયો આપણો રહેશે કડા સધી માતાના મંદિરનો, તો ખાસ જોવાનું ભૂલતા નહીં. Bye bye guys.